નમસ્કાર દોસ્તો, આજથી તાલાલા ગીરની અંદર જે મેંગો માર્કેટ છે ને આ મેંગો માર્કેટની અંદર કેસર કેરીની હરાજીનો પ્રારંભ થયો છે. લગભગ ખેડૂતોએ સાત હજાર જેટલા કેરીના બોક્સ છે તેની અહીંયા પર આવક થઈ છે, હરાજી શરૂ થઈ છે. પ્રથમ બોક્સ છે તે ગાયોના ફાળા માટે, ગાયોના ચારા માટે જાહેરાત કરવામાં આવી હતી. જામજોધપુર સાઈડના આ વિસ્તારના જે એક વેપારી છે અને આ વેપારી દ્વારા બોક્સની ખરીદી કરવામાં આવી હતી. અંદાજે બાર હજાર રૂપિયાનું આ બોક્સ છે તેણે ગાયોના ચારા માટે ખરીદ્યું હતું અને ત્યારબાદ વિધિવત રીતે આ હરાજીનો પ્રારંભ થયો છે. પાંચસો રૂપિયાથી લઈને બારસો તેરસો રૂપિયા સુધી એક બોક્સનો અહીંયા પર હરાજી લાગી રહી છે. મારી સાથે ખેડૂતો પણ છે, ખાસ કરીને આ વિસ્તારના પ્રવીણભાઈ છે, તેમને પૂછે. કાળુભાઈ અકબરી જેમનું નામ છે અને તે ખેડૂત પણ છે અને પોતે કેરી પણ ખરીદે છે. કાળુભાઈ, આ વખતે સ્થિતિ શું છે, કઈ પ્રકારની કેરી આવી છે, શું ભાવ છે, તમારા બોક્સ હતા તો કેટલા ભાવે વેચાયા છે?
આ વખતે સ્થિતિમાં વાતાવરણમાં બહુ પ્રોબ્લેમને હોવાને કારણે કેરીની સાઇઝ નાની રહી ગઈ છે અને ઉત્પાદન પણ ઓછું આવેલું છે. જ્યારે ચાલીસ પચાસ ટકા જ ઉત્પાદન હોવાથી કેરીના ભાવ બહુ સારા રહે છે. અને આજે જે કેરી યાર્ડમાં રાખવામાં આવી હતી, મારી પણ કેરી રાખેલી હતી, એના ભાવ નવસો રૂપિયા આવેલા છે પર બોક્સ, દસ કિલોના બોક્સના. અને જનરલ જે પાંચસો રૂપિયાથી લઈને બારસો તેરસો રૂપિયા સુધી બોક્સ વેચાય છે.
હમ
બારસો તેરસો રૂપિયા સુધી બોક્સ વેચાય છે અને હજી હજુ આજે સાત હજાર બોક્સની આવક છે. આવતા સમયમાં થોડુંક બોક્સની આવક પણ વધી જશે.
પ્રવીણભાઈ, આ વખતે કેરી કેટલા ટકા, ભૂતકાળના વર્ષોએ વાત કરીએ તો કેટલું ઉત્પાદન છે અને શું કારણથી ઘટ્યું છે?
ભૂતકાળનું જોઈએ તો આ વખતે એ ચાલીસ ટકા જેવું જ ઉત્પાદન છે અને બીજા નંબરમાં જે વાતાવરણના ફેરફારો થયા છે એના કારણે ઉત્પાદન ઓછું થયું છે.
કેરીનો ભાવ આ જળવાઈ રહેશે, વધશે, ઘટશે, શું લાગે છે?
આ આ વખતે તો ઓછું ઉત્પાદનને કારણે ભાવ જળવાઈ રહેશે એવું લાગે છે.
અચ્છા સર, ક્યાં સુધી આ સિઝન ચાલશે?
આ સિઝન પંદર જૂન સુધી ચાલવી જોઈએ.
કેટલો ભાવ હોય તો ખેડૂતોને પોસાય તેમ છે?
મિનિમમ હજાર રૂપિયા તો સારી કેરીના હોવા જોઈએ.
આ વખતે છે અહીંથી ગઈ બહાર મોકલવા, મતલબ વિદેશોમાં કેરી,
હા, જાય જ છે. આ વખતે કેનેડા જાય છે, લંડન જાય છે, અમેરિકા જાય છે. બહુ બહુ બધા એક્સપોર્ટરો બી બહુ ખરીદી માટે આવે છે અહીંયા.
એના કારણે કે ખેડૂતોને ફાયદો થયો છે?
હા, એના કારણે પણ ખેડૂતોને ઘણો ફાયદો થાય છે.
Thank you. આ તરફ બતાવી, અહીંયા પર પણ હરાજી ચાલી રહી છે, તો આ તરફના દ્રશ્યો આપને બતાવીશ. આ તમામ એ કેરી છે જે અત્યારે ખેડૂતો છે તે લગભગ સાતથી સાડા હજાર બોક્સ જેટલી કેરી છે તે અહીંયા પર લઈને પહોંચ્યા છે હરાજીમાં. ખેડૂતોનું કહેવું છે કે આ વખતે કેરી છે તે ઓછી, તેનું ઉત્પાદન ઘટ્યું હોય તેવું લાગી રહ્યું. ખેડૂતોનું કહેવું છે કે ચાલીસ ટકા જેટલું ઉત્પાદન આ વખતે ઘટ્યું છે, જેના કારણે કેરીનો ભાવ છે તે વધ્યો છે. સામાન્ય રીતે દર વર્ષે જ્યારે જ્યારે હરાજી થાય છે ત્યારે ત્યારે ત્રણસો રૂપિયા ચારસો રૂપિયાથી બોક્સની શરૂઆત થતી હતી, છસો સાતસો આઠસો સુધી પહોંચતો હતો ભાવ, પરંતુ આ વખતે છે તે હજારથી બારસો તેરસો રૂપિયા સુધીની બોલી લાગી રહી છે. અલગ અલગ અહીંયા પર આ વેપારીઓ છે તેના દ્વારા બોલી લગાવાઈ રહી છે. બે તરફ આ હરાજી ચાલી રહી છે. અત્યારે જોઈ શકો છો તાલાલા માર્કેટિંગ યાર્ડ જે મેંગો માર્કેટ છે, આ ત્યાંના દ્રશ્યો છે. મોટી સંખ્યામાં ખેડૂતો છે તે અહીંયા પર કેરીની હરાજી માટે પહોંચ્યા છે. કેરીની આવક હજુ પણ ચાલી રહી છે. સાત હજાર બોક્સનું અહીંના વેપારીનું કહેવું છે, જોકે સાંજ થતા એ સંખ્યામાં વધારો થઈ શકે છે.
શૂટિંગ ઉતારે એનો ક્લિપ જોતી હોય તો મળે કે ડાયરેક્ટ ઓલામાં જ આવે?
ડાયરેક્ટ ડાયરેક્ટ મોબાઈલ છે, મોબાઈલ
ડાયરેક્ટ જ આવે. સાંજે હા
નેટ ક્યાંથી ચાલુ છે? ચાલુ છે. કયું નેટ છે?
જીઓ.
જીઓ.
આમાં ડાયરેક્ટ જ આવી ગયું.
આ તમામ દ્રશ્યો છે એ તાલાલા મેંગો માર્કેટ યાર્ડના છે. આપ જોઈ શકો છો કેરીનો જે જથ્થો છે તે અહીંયા પર દેખાઈ રહ્યો છે. અત્યારે મોટી સંખ્યામાં ખેડૂતો છે તે અહીંયા પર પહોંચ્યા છે મેંગો માર્કેટની અંદર. સામાન્ય રીતે આ માર્કેટ છે ત્યાં આઠ મહિના સુધી, નવ મહિના સુધી અન્ય જે શાકભાજી છે તેની આવક થતી હોય છે, પરંતુ આજે બે મહિનાનો સમય હોય છે કેરીની સિઝન, ત્યારે અહીંયા પર પુષ્કળ પ્રમાણમાં કેસર કેરી છે તે અહીંયા પર હરાજી માટે આવતી હોય છે. અહીંયા પર ખેડૂતો છે, માત્ર તાલાલા તાલુકો નહીં, અન્ય તાલુકાઓના, અન્ય ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતો છે જે કેરીનું ઉત્પાદન કરે છે તે પણ અહીંયા પર આ હરાજીની અંદર પહોંચે છે. આ વિસ્તારની અંદર આ મેંગો માર્કેટ ખૂબ પ્રચલિત એટલા માટે છે કે અહીંયા આ મેંગો માર્કેટ છે, કેરી તાલાલા ગીર અને આસપાસનો જે ગીર પંથકનો વિસ્તાર છે ઉના સુધીનો, ત્યાં પુષ્કળ પ્રમાણમાં કેસર કેરી છે તેનું વાવેતર થાય છે. ખેડૂતો તેનો પાક લેતા હોય છે. લાંબા સમયથી અહીંયા પર ખેડૂતોની માઠી દશા એટલા માટે છે કે વાતાવરણ છે તે કેરીને ક્યાંક ને ક્યાંક માફક ન આવતું હોય તેવી વાતો પણ સાંભળવા મળે છે.